સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે બ્લોગ વિડીયો આપણે ઘણો મોડો ચાલુ કર્યો, 11 વાગી ગયા, કારણ કે કાંઈ રાતે જો આપણે આ બધું ગરબીની તૈયારી હાલતી હતી, બધું આપણે થાંભલાને આ બધું ઊભું કરવાનું હતું. જો આ રહ્યું બીજું આજ રાતે કરવાનું છે. અને જો આપણે આ બધો કચરો સાફ કર્યો ને એમાં કાલ રાતે બહુ મોડું થઈ ગયું. અને અત્યારે જો આપણે મોડા ઉઠ્યા એટલે બ્લોગ વિડીયો 11 વાગે ચાલુ કર્યો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહીજો. આપણે જો અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે અને વાડીએ તો આપણે કૂતરાને રોટલા નાખવા, પણ કૂતરા બે ત્રણ જ છે, બીજા તો છે નહીં. તો બેન અત્યારે થોડોક થોડોક આપણે નાખી દઈએ, પછી હમણાં એક હારે બધા નાખશું. બીજા કૂતરા બહાર વહી ગયા છે, બીજા કૂતરા હે નહીં, આ બે જ છે. જો અહીંયા આ બેન અત્યારે નાખ્યું અને પછી આપણે હમણાં બધાને એક હારે નાખશું. આપણે જો કાલ રાતે મસ્ત મજાનો વરસાદ આવી ગયો, એમાં જો મસ્ત મજાનું અત્યારે વાતાવરણ ઠંડુ છે એકદમ, વાડીએ ટાઢો પવન આવે, આમ મજા જ આવે. આમ જો બધું આપણે થોડું લીલું તો નહીં હોય, પણ થોડી કાંકરાવાળી ભોં એટલે જો લીલું જ ન હોય, પણ આ રીતે સેજ સેજ લીલું હોય. જો આમાં મસ્ત મજાના પડામાંથી પાણી હાંકી, એટલે પડામાંથી પાણી કાઢી નાખ્યા હતા બહાર, એવો વરસાદ આવી ગયો. અને આમ ખાલી આમ નજારો જોવો તો આમ મગફળીનો. આવો ક્યાંક નજારો છે અને આપણે ક્યાંક આ રીતે જો મગફળી છે. આપણે જો આ મરચી રહી ને જે આપણે આજકા કાલમાં ઢૂંઢવાની હતી ત્યાં વરસાદ આવી ગયો, એટલે હવે એક બે દી જવા દેવો પડશે. જો ખડ કેટલું થઈ ગયું મરચીમાં, આ બધી ખડ ખડ આ બધી મરચી રહીને આપણે ઢૂંઢવાની છે. પણ હવે જો લીલું છે તમને દેખાતું હશે એટલે ઢૂંઢાઈ છે તો નહીં, જોવા રહ્યું ને જો, એટલે આને જે એક બે દી જવા દેવો પડશે. અને આપણે ઓલા મરચાં ઘરે ખાવા લઈ જવાના, થોડાક આપણે વીણી લેવી. હાલો, આમ મસ્ત મજાનો વ્યૂ હિંમત થાય કે આમાં જો આંટો માર માર જ કરી મજા જ આવી રાખે વાડીએ. તમે જો આમ મસ્ત મજાનું લીલું વાતાવરણ છે અને આમ ટાઢો પવન આવે કાલ, કારણ કે કાલ સાંજે વરસાદ આવ્યો એટલે આ વાતાવરણ આમ એકદમ મસ્ત મજાનું છે, ક્લિયર. અને આપણે આ રીતે છે જો આમાં મરચાં વીણવાના, આમાં જડશે તો નહીં, પણ આવા ચેક ચેક સોઈટા હોય જો આ મરચાં છે ને, તો આવા ચેક ચેક હાલો ફટાફટ વીણી લેવી. બાકી તમે આમ વાતાવરણ જો આમ છે ને જોરદાર, આમાં કંઈ ઘટે નહીં, એક નંબર વાતાવરણ છે.
આપણે જો થોડાક મરચાં જીડા, એટલા મરચાં જીડા છે. આપણે ચેક ચેક વીણા, આપણે બધે નથી ગોઈતા, હાલતા ગયા ને જ્યાં જડતા ગયા એ લીધા છે. અને મરચાં કરતાં જો આપણે ચંપલામાં ગારો બધા ચોંટી ગયો, જો પોપડા ઉખડે, જો અહીંયા પીડા છે જો. તો આ રીતું છે, કારણ કે કાલે સાંજે વરસાદ આવ્યો એટલે બધું લીલું હોય, એટલે જો બધું ગારો ને એવું બધું ચોંટવા મળે, આપણે આટા માર્યું ને એટલે. તો હાલો હવે ચા પીવાનો સમય થઈ ગયો હોય, બપોર પછીના 3-4 વાગ્યા. જો આપણે રકાબીમાં ચા કાઢ્યો હોય, તો હાલો ફટાફટ ચા બને પી લેવી. અને તમે ફટાફટ વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો જો મસ્ત મજાનો સરસ મજાનો સાંજનો સમય થઈ ગયો, જોરદાર વ્યૂ છે. ઉત્તરાયણ તો ચેદી ખબર નથી, પણ જો અત્યારે પતંગ ચગે, જો અહીં તમને દેખાડું તો ચગે પતંગ. દોસ્તો, ઉત્તરાયણ ચેદી ખબર નથી, પણ અત્યારે પતંગ ચગે છે, એટલે ઉત્તરાયણ ચેદી એ કમેન્ટ કરજો. બાકી અત્યારે જો ધાબા ઉપર પતંગ ચગાવ, કોણ ચગાવે એ તો નથી ખબર. અને વિડીયોનો આપણે અહીંયા ધ્યાન કરશો અને મળશું કંઈક નવા વિડીયોમાં. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.